ભરૂચ SOGનો અંકલેશ્વરમાં કડક દરોડો, 90 ગેરકાયદેસર ગેસ સિલિન્ડર ઝડપાયા, એક શખ્સ હવાલે. ભરૂચ જિલ્લા એસઓજીની ટીમે અંકલેશ્વરના શાંતિનગર વિસ્તારમાં ગેરકાયદેસર રીતે સંગ્રહિત 90 ગેસ સિલિન્ડર જપ્ત કરી એક આરોપીને ઝડપી પાડતા હડકંપ મચી ગયો છે. મોટા પ્રમાણમાં ગેસ સિલિન્ડર શહેર વિસ્તારના પતરાના શેડમાં રાખવામાં આવવાથી ગંભીર દુર્ઘટનાનો ભય મંડરાતો હતો. માહિતી મુજબ, એસઓજીની ટીમ અંકલેશ્વર વિસ્તારમાં પેટ્રોલિંગ કરી રહી હતી ત્યારે તેમને બાતમી મળી હતી કે અંકલેશ્વર રાજપીપળા રોડ પર શાંતિનગરમાં ગેરકાયદેસર ગેસ સિલિન્ડરનો જથ્થો છુપાવી રાખવામાં આવ્યો છે. પોલીસ તાત્કાલિક કાર્યવાહી કરતા સ્થળ પર પહોંચી દરોડો પાડી દીધો. દરોડા દરમિયાન વિવિધ સાઇઝના કુલ 90 સિલિન્ડર મળી આવ્યા. પોલીસે ઘટના સ્થળેથી શિવ રેસિડેન્સીમાં રહેતા સુખલાલ શંકરલાલ રાયકાને ઝડપ્યો. પ્રાથમિક પૂછપરછમાં આરોપી સંતોષકારક જવાબ આપી શક્યો ન હોવાથી પોલીસે અંદાજે 1.26 લાખની કિંમતનો મુદ્દામાલ કબજે કર્યો છે. પોલીસ હવે આ ગેરકાયદેસર ગેસ સંગ્રહના સ્ત્રોત, સપ્લાય ચેન અને અન્ય સંકળાયેલ લોકો સુધી પહોંચવા માટે વધુ તપાસમાં લાગી ગઈ છે.